જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. Chehar Dham Bharuch ચેનલની અંદર મારા દરેક વ્યુઅર્સનું હાર્દિક સ્વાગત છે. દરેક સમસ્યાનું એક સમાધાન આજનો વિષય, અને આ વિષય પર જ્યારે આપણી સમક્ષ એક વિડીયો લઈ અને વિડીયો થકી જે વિચારો રજૂ કરી રહ્યો છું, તો પૂરેપૂરો વિડીયો સાંભળવા માટે મારી દરેકને વિનંતી. આજે આધુનિક યુગની અંદર ડગલે ને પગલે માણસ હરણફાળ દોટ ભરી રહ્યો છે. કંઈક ને કંઈક મુસીબતો જીવનમાં પસાર થઈ રહી છે. જ્યાં એક સાંધે ત્યાં તેર તૂટે એવી પરિસ્થિતિ આજે આજના આધુનિક યુગની અંદર માણસની સર્જાઈ રહી છે. કંઈક ને કંઈક આજનો યુગ ટેકનોલોજીનો યુગ, પણ ટેકનોલોજી સાથે સાથે devgati દરેકના જીવનમાં મહત્વની છે. એટલે મારા દરેક વ્યુઅર્સ આજનો મારો વિડીયો જોઈ રહ્યા છે કે Chehar Dham Bharuch ચેનલની અંદરથી જ્યારે વિચારો લઈને આવ્યો હું, દુનિયાના માણસો થાકી ગયા હોય, હારી ગયા હોય, કંટાળી ગયા હોય, કોઈ સમાધાન ના મળતું, કોઈ રસ્તો ના મળતો, કોઈ છેડો ના મળતો હોય, દોડી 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 વર્ષોથી જેના દુઃખનો અંત ના આવતો હોય, જેને સમાધાન ના મળતું હોય, કંઈક ને કંઈક કંઈક ને કંઈક પડતી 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 જેના જીવનમાં ચાલતી હોય, એવા વ્યક્તિઓ માટે આજનો વિડીયો છે. જેને કોઈનો દેવનો સહારો નથી, કોઈ માતાનો સહારો નથી, કોઈ કુળદેવીનો સહારો નથી, એના માટે આજનો વિડીયો છે. આજનો ટોપિક દરેક સમસ્યાનું એક સમાધાન. વિષય બહુ જબરજસ્ત છે અને આજનો વિષય માં ભગવતી ચેહર પર છે. મરતોલી વાળી, એ નગર તેરવાડા વાળી, એ ચુવારના ચોકવાળી માં ભગવતી ચેહરબાઈ, માં ભગવતી કેસર ભવાની ચેહર માતા પર છે. સાહેબ, દુનિયાના મારો અનુભવ છે, મારો પોતાનો ખુદનો અનુભવ છે, એટલા માટે તમારી જોડે શેર કરી રહ્યો છું. આ વિડીયો થકી વિચારો રજૂ કરી રહ્યો છું. જ્યારે દુનિયામાં હારી જાઓ, દુનિયાથી કંટાળી જાઓ, જ્યારે કંથેરના ઝાડામાં વીંટાઈ જાઓ, કોઈ દેવગતિમાં વીંટાઈ જાઓ, ક્યારેક કોઈ ભૂમિની તકલીફમાં વીંટાઈ જાઓ, જો કોઈ જગ્યાએ તમને રસ્તો ના મળતો હોય, કોઈ તમારી શંકાનું સમાધાન ના થતું હોય, એવા સમયે આ મરતોલીવાળી, આ ભરૂચવાળી ચેહર પર એક નજર કરજો. સાહેબ, ચેહર એવી માતા છે, એવી શક્તિ છે, એવી જોગણી છે કે જેની કોઈ કલ્પના ના કરી હોય. દુખિયારીની બેલી છે, બાઈ કુંવાસીની બેલી છે, જેને જેને અને જ્યાં જ્યાં ચેહર મળી ત્યાં દુઃખમાં જ મળી છે, કોઈને સુખમાં મળી હોય એવા કોઈ દાખલા નથી. એટલે દુખિયાનો નિરાધારનો આધાર આ ચેહર છે. આજનો મારો વિષય, અને જેને કોઈની કુળદેવી છે એના માટે પણ આ વિષય એટલો ને એટલો લાગુ પડે છે. એટલે આ ચેહર એ ચેહર છે કે જેને નાગર બ્રાહ્મણોને લાડવા ખાવાના દીધા અને મરતોલીમાં ખૂટવાના દીધા. સાહેબ, એક આંખમાં અમૃત, બીજી આંખમાં ઝેર છે. ધારે તો રંકમાંથી રાજા બનાવી દે, ધારે તો રાજામાંથી રંક બનાવી દે, એ આ ચેહર છે. એ ચેહરની વાત અને ચેહરની એક એવી વાત સાહેબ તમારા જીવનમાં ઉતારો. ગમે તેવી મુસીબતી હોય, કેવી ગમે તેવી તકલીફ હોય, ગમે તે જગ્યાએથી હારી ગયા હોય, થાકી ગયા હોય, પણ ચેહરની એક એવી આજે વાત કરવાનો છું જે વાત થકી તમારા જીવનનું તમે સાહેબ સમાધાન લાવી શકો છો. જે પ્રશ્ન ના જવાબ માટે તમે દુનિયા ફરી વળ્યા, જે પ્રશ્નના જવાબ માટે તમે જગત ફરી વળ્યા, ભુવા કરી કરી દાણા જોઈ જોઈને થાકી ગયા હો, તો આ વિડીયોમાં જે વાત બતાવું છું એ વાત પર થોડુંક ધ્યાન આપશો સાહેબ, તમારી જિંદગી બદલાઈ જશે, એની ગેરંટી હું આપું છું. ગેરંટી સાથેનો પ્રયોગ છે, ગેરંટી સાથેનો પ્રયોગ છે આજનો આજનો જે વિષય તમારા સુધી જે લઈને આવ્યો છું. એટલે વિડીયોને સ્કીપ ના કરતા. કહેવાનો મતલબ સાહેબ, એ ચેહર એવી જાગતી જોત જોગમાયા નગર હાલડીની ચેહર, નગર તેરવાડાની ચેહર, મરતોલીની ચેહર, ટવકાની ચેહર, ચેહર એક જ છે. દુનિયાને ખૂણે જાઓ, જે જે ભૂમિએ જેવા જેવા કાર્ય કર્યા એવી એવી એની નામ એની આગી ઓળખ કરીને બેહી ગઈ. એ આ ચેહર કલયુગમાં હાજરા હાજુર આ ચેહરબાઈ અને આ ચેહરબાઈના એવા બે વેણ જો તમે તમારા જીવનમાં ઉતારી લો સાહેબ, તમે ચેહરને ઓળખતા હોય તો ના હોય, ઓળખતા હોય તોય ભલે, ના ઓળખતા હોય તોય ભલે, ચેહર એટલે સાહેબ તમારી આંખમાંથી આંસુ નીકળે, ગાલ પર રહી અને જમીન પર પડે ના પડે પહેલા ચેહર આઈને ઊભી થઈ જાય એવી આ ચેહર છે. સાહેબ, અડધી રાતે જરૂર પડી અને કદાચ તમે યાદ કરો બીજે દાડે સવારે આઈને ઊભી થઈ જાય એવી આ ચેહર છે. ચેહરના જેટલા વખાણ કરો એટલા ઓછા પડે. પણ અહીં વિષય એ વાત પર કે દરેક સમસ્યાનું એક સમાધાન, એના પર એ વિષય બનાવી રહ્યો છું. તો ફક્ત આ વિષય ચેહરને પૂજે છે એના માટે પણ છે, ચેહરને માને છે એના માટે પણ છે, અને ચેહરને નથી માનતા એના માટે પણ છે. સૌપ્રથમ દિલથી તમારે ચેહરને રાજી કરવી હોય, દિલથી તમારે ચેહરને મનાવી હોય તો પહેલાં પહેલી કોઈ દિવસ કોઈ ચેહરના ભુવાની, કોઈ ચેહરના ભક્તની, કોઈ ચેહરના ઉપાસકની કોઈ દાડો કોઈ દિવસ તમે કાપણી ના કરો. કોઈ દિવસ એના વિરુદ્ધ ના બોલો, નાનો હોય કે મોટો હોય. કોઈ દિવસ એની ભક્તિની નિંદા ના કરો. કારણ કે આ જગદંબા જોગમાયાને એના કરતા એના ભક્તોની બહુ પડેલી છે, એના સેવકોની બહુ પડેલી છે એને. એવી આ ચેહર છે. એટલે ચેહર ના ગુણગાન ગાવાથી નહીં સાહેબ. વચ્ચે એક ઉદાહરણ, એક દાખલો લઈશ. એવો દાખલો કે એક બાગ રાજાનો બે માળી સાચવે છે. એક માળી કામચોર છે, એક માળી કામ કરે છે. જ્યારે રાજા આવે ત્યારે પેલો માળી ઊભો થઈ રાજાના વખાણ કરે છે કે વાહ રાજાજી, શું વાત છે, શું તમારું રૂપ છે, શું તમારું કાર્ય છે, શું તમારું રાજ્ય, તમારી કાર્ય કરવાની પદ્ધતિ છે. રાજાના વખાણ કરે, રાજા મુસ્કુરાઈને જતા રહે. બીજો જે છે ફળ ફૂલને પાણી પાય, છોડ ઉછેર કરે અને ફળ તૈયાર થાય એટલે રાજાને પહોંચાડે, રાજાને ખવડાવે. રાજા ના જે ગ્રામજનો છે, જે નગરજનો છે, એમને વેચે, એમને ખવડાવે. પ્રજા ખુશ થાય, રાજા ખુશ થાય. કહેવાનો ભાવાર્થ સાહેબ, કોઈ પણ દેવ હોય, કોઈ પણ માતા હોય, કોઈ પણ શક્તિ હોય, એના વખાણ કરવાથી નહીં કે માં એની સ્તુતિ કરવાથી નહીં, સ્તુતિ એટલે એના વખાણ, પ્રાર્થના, ફૂલ ચડાવવાથી નહીં, એ ક્યારેય રાજી નહીં થતું. એ તો ખાલી ફોર્માલિટી છે. એને રાજી કરવા માટે એના જે સેવકો છે, જેની પ્રજા છે, જે ગરીબ વર્ગ છે, જે સામાન્ય માણસ છે, એને જે મળે તે તમારાથી થતી હોય એટલી તમે મદદ કરો. એ ચેહરની સેવા છે, એ ચેહરનું કેવું છે. બીજી બાજુ બે નિયમ સાહેબ જીવનના. ગમે તેવી મુસીબતમાં ફસાયો, ગમે તેવા સંઘર્ષ કરી રહ્યા હોય, ગમે તેવી તકલીફ જીવનમાં ચાલતી હોય, કોઈ જગ્યાથી સોલ્યુશન ના મળતું હોય, થાકી ગયા હોય, હારી ગયા હોય, કોઈ આશરો ના હોય, કોઈ દેવ તમારા સામે જોતું ના હોય, વર્ષોના વાણા વાઈ ગયા હોય, દસ દસ વર્ષ વીતી ગયા હોય, વેળા વળતી ના હોય, કિસ્મત જમીનની અંદર દટાઈ ગયું હોય, ધૂળ ચડી ગઈ હોય, કાટ ચડી ગયો હોય, આવા સમયે જે કદાચ કોઈ ઓળખતું હોય તો ભલે, એના ચેહરને ના ઓળખતું હોય તો ભલે, પણ ભાવથી અંતરથી એના મંદિરે ચેહરના નામનો દીવો ચાલુ કરે અને સવારે ગાયને રોટલી અને કીડિયારું એક મુઠ્ઠી લોટ નું કીડિયારું નિયમિત છ મહિના સુધી સાહેબ આ પ્રયોગ કરે અને દુનિયાની તકલીફ હોય સાહેબ ના ઊભી થઈ જાય તો જગતમાં ચેહરને પૂજવી નકામી. અને જે દિવસે છ મહિના નિયમિત આ ચેહરનો દીવો શ્રદ્ધા રાખીને, વિશ્વાસ રાખીને તમારું ઊંઘાઈ ગયેલું કિસ્મત જો ના જગાડે તો ચેહરને પૂજવી નકામી. એની સાથે મારા દરેક વ્યુઅર્સને કહું છું કે દુનિયાના મંત્રો, તંત્રો, શક્તિઓ, કાળા જાદુ, મેલા જાદુ બધાએ આની પાછળ ફીકા છે. અને ખાલી આટલો પ્રયોગ કરી જુઓ અને સાહેબ તમારું જીવન બદલાઈ ના જાય એ દિવસે તમે મારી પાસે આવજો. ખાલી છ મહિના તમારા મોઢાનું તેજ વધી ના જાય મારી પાસે આવજો. તમારા કપાળનું, તમારા લલાટનું તેજ વધી ના જાય તમે મારી પાસે આવજો. તો જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. આજનો પ્રયોગ ચેહરનો દીવો, કીડિયારું, કીડિયા નગરું અન ગાયને રોટલી તન મન ધનથી ચેહરની સાક્ષીએ આટલું સાહેબ છ મહિના એક ધારું કરી જુઓ. જરીકે એક જેવી રીતે રાયની તિરાડ દાણો જાય એટલી તિરાડ ના પડે તમારા ચેહર વચ્ચે, એટલો ભરપૂર ભરોસો કે મન ચેહર બહાર કાઢશે, કાઢશે ને કાઢશે, એવા વિશ્વાસ સાથે સાહેબ આ પ્રયોગ કરી જુઓ અને આમાં સફળતા ના મળે તો મારી પાસે આવજો. એવા આશીર્વાદ સાથે જય ચેહરમાં, જય સધીમાં, જય ગોગા મહારાજ. જેને જેને સાહેબ ચેહર મળી છે ન્યાલ થઈ ગયા, અને જેને નથી મળી અને નથી ઓળખી શક્યા એ આજે જ ચેહરને ગોતી રહ્યા છે. જય મા ચેહર, જય મા ચેહર, જય મા ચેહર, જય મા ચેહર.